ચૈત્રી સુદ આઠમ એટલે કે મા દુર્ગાની પૂજા અર્ચનાનો દિવસ, એટલે ચૈત્ર મહિનાની નોરતાનું આગવું મહત્વ છે. દરેક દિવસે અલગ અલગ માતાજીની પૂજા અર્ચના લોકો શ્રદ્ધાપૂર્વક કરે છે. આ દિવસોમાં માતાજીના શક્તિપીઠ ધામમાં પણ શ્રદ્ધાળુઓનો ભારે ધસારો જોવા મળે છે. લાખોની સંખ્યામાં લોકો આ 9 દિવસમાં દર્શનનો લાભ લે છે. પાવાગઢ માતાજીના શક્તિપીઠમાંનું એક ગણાય છે. તેથી આ દિવસોમાં પાવાગઢ ખાતે પણ સર્જના લોકો ખૂબ મોટી સંખ્યામાં આવે છે અને દર્શનનો લાભ લઈને પોતાની જાતને ધન્યતાનો અનુભવ કરાવે છે. આઠમના માતાજીના દર્શનનું મહત્વ હોવાથી આજના દિવસે શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળે છે. સાતમની રાતથી જ ભક્તોની પગપાળા યાત્રા અને માતાજીના રથ લઈને દૂર દૂરથી આવીને પાવાગઢની નજીક આવી જાય છે અને વહેલી સવારથી જ પાવાગઢ ઉપર ચડવાનું ચાલુ કરી દે છે. હાલોલ શહેરથી લઈને પાવાગઢ સુધી ઠેર ઠેર વિસામાનું સુંદર આયોજન કરેલું હોવાથી પાવાગઢ જતા શ્રદ્ધાળુઓને આરામ કરવાથી લઈને ખાવા પીવાની વસ્તુઓ તથા ઠંડા પીવાના પાણી તથા લીંબુ શરબતનો લાભ મળે છે. પ્રશાસન દ્વારા પણ માનવ મેળવવાનો ઉપરાંત યાત્રિકોની સુરક્ષાને સલામતી તેમજ કાયદો વ્યવસ્થાની જાળવણી માટે ઊભા રહીને બંદોબસ્ત કરેલ હતો અને ઉત્તમ સેવા આપી હતી. સવારથી જ સાંજ સુધીમાં ઠેર ઠેર ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું.